તો સુરતનાં નાગરિકો તંત્રથી પરેશાન થયા છે. તંત્રની નફ્ફટાઈથી નાગરિકોએ આક્રોશ ઠાલવી પોતાની આપવીતી જણાવી છે. સણીયા હેમદ ગામના લોકોએ SMC કચેરી ખાતે રોષ ઠાલવ્યો છે. રેસિડેન્સની જગ્યામાં ઇન્ડસ્ટ્રીઝ બનાવતા સ્થાનિકોનો આક્રોશ છે. સ્થાનિકોએ કાર્યપાલક ઇજનેરથી લઈ મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી હતી. કલેક્ટરના ડિમોલિશનના ઓર્ડર હોવા છતાં હાઈરાઇઝ બિલ્ડિંગ બની ગયાના આક્ષેપ થયા છે. તો સ્થાનિકો દ્વારા છેલ્લા 3 વર્ષથી ફરિયાદ થઈ રહી છે અને અનેકવાર એસએમસીમાં રજૂઆત કરવા છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે.
આપનું નામ?
મારું નામ જતીનભાઈ છે.
ક્યાંથી આવો છો?
અમે સણિયા હેમદ ગામના રહેવાસી છીએ. અમારી રજૂઆત એવી છે.
અત્યારે ક્યાં આવેલા છો?
અત્યારે અમે મુગલીસરા ઝોન પર આવેલા છીએ, surat. અમારી રજૂઆત એવી છે કે રેસિડન્ટ ઝોનમાં આ લોકોએ ઇન્ડસ્ટ્રીયલનું કામ ચાલુ છે અને અમે આને 3 વર્ષથી રજૂઆત કરીએ છીએ, છતાંય ઠોકી બેહારેલું છે. આ લોકોને અમે એક બી પ્રોપર્ટી ત્યાં નહોતી ત્યારના કહીએ છીએ, પણ આ જાડી ચામડીના ભ્રષ્ટ અધિકારીઓ કાંઈ સમજવામાં જ માનતા નથી. અને એમની રજૂઆત અમે કાર્યપાલક ઇજનેર, ડેપ્યુટી કમિશનર, કમિશનર અને મુખ્યમંત્રી અને મેયરશ્રી આ બધાને કરેલી છે. આ બધા જ એમ કહે છે કે ઓર્ડર થઈ ગયેલા છે, ઓર્ડર થઈ ગયેલા છે, પણ છતાં અહીંયા અનલીગલ કન્સ્ટ્રક્શનના રાફડા ફાટ્યા છે અને આ કન્સ્ટ્રક્શન ચાલુ જ છે. SMC ની ગાડી ફરે છે, SMC ની ગાડી ફરે છે. તમે અનલીગલ કન્સ્ટ્રક્શન ના કરો. અનલીગલ કન્સ્ટ્રક્શન થતું હોય, નીચે SMC ની ગાડી ફરતી હોય ને ઉપર કામ ચાલુ હોય. આ લોકોએ ડિમોલિશનની નોટિસો આપી છે, નોટિસો ચિપકાવી છે, છતાં એમાં અનલીગલ કન્સ્ટ્રક્શન ચાલુ જ હોય છે. આજની તારીખની વાત, આ લોકોને અમે વિડીયો પ્રૂફ સાથે બધું આપેલું છે અને કલેક્ટરે ઓર્ડર કરેલા છે કે આ અનલીગલ પ્રોપર્ટી છે, એને દૂર કરો, એને દૂર કરો. પણ આ જાડી ચામડીના ભ્રષ્ટ અધિકારીઓ કાંઈ સમજતા જ નથી. અમને તો આવું લાગે છે, કુમાર સાહેબ કાનાણીએ એકવાર હમણાં જ કીધું મીડિયા સમક્ષ કે 4-4 લાખ રૂપિયાનો વહીવટ થયો છે. હવે તો અમને સાચું જ લાગે છે, આ 4-4 લાખ રૂપિયાનો વહીવટ થયો હોય તો જ આમ હોય ને. 3 વર્ષથી અમે ધક્કા ખાઈએ છીએ અને અનલીગલ કામ ચાલતું હોય તો આ સ્પષ્ટ જ થાય છે કે આ વહીવટ થયો જ હોય. એટલે આમાં કોઈ બે શંકા જ નથી.